એમાં એવું છે, ગરમી હોતા હે તો પ્લાસ્ટર વિખાઈ જતા હે તો સેટિંગ કરના પડતા હે. આપણે એમ કેવી ને કે કેમ આટલા બધા ફોર્મમાં, તો એકચ્યુઅલી લગન છે મારા. હેલો ગાઈસ, તમારા બધાનું ફરી પાછું નવા વ્લોગમાં દિલથી સ્વાગત કરું છું. કેમ છો બધા? બસ હવે જો અત્યારે અમે રેડી થઈ ગયા છીએ અને હું કેવી લાગુ છું?
એક નંબર, એક નંબર.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
આ હવાર હવારમાં જ્યુસ બૂસ પીવાને ક્યાં જવાઈ રહ્યું છે? આ બધી તૈયારી શેની છે ભાઈ?
બસ જો આ બધી તૈયારી એની છે કે ભાઈ આપણે આજે શૂટ માટે જવાનું છે. આજે બે એડનું શૂટ છે,
अभी मजा आएगा ना भिड़ो।
આજે હેનું શૂટ છે?
તો ચણિયા ચોળીનું, સાઈડરની ચણિયા ચોળી.
पेलीची नागिन निघाली।
ગાઈસ, જો તમને તાપી નદીનું દર્શન કરાવું, બાય ચાન્સ દેખાય તો અમાર સુરતની તાપી નદી. આમ જો આ પુલ છે ને હાંજે અહીંયા એટલા બધા માણસો બેસવા આવે ને, એટલા બધા માણસો બેસવા આવે ને, મને બહુ ઈચ્છા થાય ગાઈસ, પણ હું નવરી નથી થતી.
अच्छा।
શું કરું? કોણ કોણ અહીંયા બેસવા આવે કોમેન્ટ કરજો પાછા. એમાં એવું છે, ગરમી હોતા હે તો પ્લાસ્ટર વિખાઈ જતા હે તો સેટિંગ કરના પડતા હે.
ગરમી થાય છે એમ ને?
હા, એક આખી સાયકલ હાલે છે. ઘરે અડધી કલાક પ્લાસ્ટર કરો, પછી અહીંયા આવીને લુઈસા કરો કલાકો સુધી. હા, હવે હું ચણિયા ચોળી પહેરીશ. જો એ મેન મુદ્દો જ કહેતા ભૂલાઈ ગયો મારે તમને. હવે હું ચણિયા ચોળી પહેરીશ. હું અહીંયા ખરેખર એડ કરવા માટે આવી છું, પણ મારે આ ઘરનું હોય ને એવી રીતે આખા સ્ટુડિયોમાં આટા મારું છું. જો
ये कोई तरीका है भीख मांगने का?
ચાલો મળીએ, તમને બતાવું, પહેરીને બતાવું ચણિયા ચોળી. ઝેરના ઘૂંટડા પીવા પડે બાઈ.
એટલે અરેન્જ મેરેજમાં કે લવ મેરેજમાં?
બે મેરેજમાં પેલા લગ્ન પેલા ઉપાડો હોય. આપણે એમ કેવી ને કે કેમ આટલા બધા ફોર્મમાં, તો એકચ્યુઅલી લગન છે મારા. અને પછી જેવા લગ્ન થઈ જાય એટલે આપણે પૂછીએ અરેન્જ મેરેજ કે લવ મેરેજ? અરેન્જ મેરેજ. પછી લવ મેરેજ કર્યા ને, લવ મેરેજ છે તો અહીંયા જ આવા હોય ને એમ કે. મેરેજ બે સારા, કેમ કે પસ્તાવાનું તો બેયમાં છે.
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
કરો કે ન કરો એમ કે લવ મેરેજ કરો કે અરેન્જ મેરેજ?
હું તો એક જ વસ્તુ કહું છું કે લગ્ન કરી જ નાખવાના. આપણે એકલા હું કામ હેરાન થઈ લે,
चुप चुप हो जा, सातवीं फेल, चुप।
બરોબર છે.
આખા ગામને ન કરી. જો તમને બતાવી દઉં ગાઈસ, છે ને જોરદાર?
Once more! Once more! Once more!
તો ગાઈસ, શૂટિંગ ચાલી રહ્યું છે અને સ્ક્રિપ્ટ વંચાઈ રહી છે.
હા, જો હવે મેં બીજી ચોલી પહેરી લીધી છે, જો કેવી લાગે છે કોમેન્ટ કરજો.
इसका मतलब है।
તો જો ગાઈસ, હવે મેં આ ત્રીજી ચણિયા ચોળી પહેરી છે, જો એકદમ યુનિક કલર. મેં આટલી બધી એડ કરી છે ને, લગભગ હું ઘણી બધી જગ્યાએ જાઉં છું ત્યાં ક્યાંય મેં આ કલર નથી જોયો.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
જો તમે જોયો હોય તો મને કોમેન્ટ કરજો. તો ગાઈસ, હવે જો મેં ચોથી ચણિયા ચોળી પહેરી છે, જુઓ કેવી લાગે આમ જો. અહક થાય છે, અહક.
હક.
મને નથી ખબર, બધા કહેતા હોય ને એટલે કહું છું, અહક થાય છે.
બરોબર, તો શૂટિંગ પતી ગયું છે ને?
શૂટિંગ પતી ગયું, બસ હવે છેલ્લું છેલ્લું ચાલે છે, એટલે પ્લાસ્ટર નીકળી ગયું એમને ગરમીના કારણે. હવે ધણી ચોટાડું છું આમાં, પાછા ચોટતા નથી, બધાય ચાંદલા ફેલ થઈ જાય છે આ ગરમીના ગાઈસ, એટલી બધી ગરમી છે. આ કોને કોને યાદ છે? આ તમને ખબર છે?
નહીં, આ મને નહીં ખબર.
આ કોને કોને યાદ છે? બધી લેડીઝ ઓળખી જાય, નાના હતા ને ત્યારે બહુ લેતા, ચાંદલા કરવાના આવે.
તો કોમેન્ટ કરજો જેને જેને ખબર હોય.
આ યાદ છે ને, નાનપણની યાદ તાજી થઈ જાય. હું કહું છું, અહીંયા આપણે ગાઈસીસ ને શોરૂમ તો બતાવો.
હા, એને શોરૂમ તમે જોઈ શકો છો. ઘણી બધી વેરાયટીઓ અમે આજે શૂટ કરવા આવ્યા હતા ચણિયા.
એમાં મને છે ને આ બહુ જ ગમે છે. મેં અહીંયા શું કીધું ખબર છે? શોરૂમ વાળાને શું કીધું ખબર છે? શોરૂમ વાળાને મેં એમ કીધું, મેં કીધું કિલો સંતરા મગાવવા પડશે. કે કેમ? મેં કીધું મને બધાય ચોલી ગમી ગયા છે, એટલે નજર ઉતારવી પડે ને, લીંબુથી નહીં મેળ આવે.
<laughs>
મને છે ને અહીંયા ને આ ચોલી સૌથી વધારે ગમી. જો
આ ચોલી ગમી એમ ને?
કેટલી મસ્ત છે, એકદમ ડબલ શેડમાં કલર છે, જોરદાર છે. તો ગાઈસ, હવે હું ઘરે આવી ગઈ છું ને મારા દોસ્તારને એના જગ્યા પર ઉતારી દીધો છે. અને બસ હવે જો અત્યારે કેટલા વાગ્યા છે, લગભગ 7, 7:30 જેવું થઈ ગયું છે અને મારું કામ પત્યું છે. હવે હું અત્યારે ઘરે આવી છું. બસ હવે આગળ હવે રાત્રે બહાર જમવા જવાનો પ્રોગ્રામ છે મારા ફ્રેન્ડ હારે, તો જોઈએ ત્યાં કેવી કેવી ધમાલ કરીએ છીએ. બ્લોગમાં બનેલા રહેજો. ચાલો મળીએ.
તો હવે મારું આલુ પરોઠું આવી ગયું છે. દીક્ષીબેને ઘરે રજા પાડી છે.
આમાં છે ને આલુ પરોઠામાં છે ને, મતલબ અમે ખાલી સિમ્પલ આલુ પરોઠું મંગાવીએ છીએ, મિક્સ વેજ કે એવું કાંઈ નહીં. એની હારે જો સોસ આવે, ગ્રીન ચટણી આવે, બહુ ટેસ્ટી આવે. અને પછી હારે અથાણું આવે ને દહીં આવે. જો આખું આવું આપે ને પછી અમે આને ખોલીને ટેસ્ટી, મારા મોઢામાં પાણી આવે છે ગાઈસ, મને ખાવા દ્યો.
ખાવા લાગો, ભૂખડ ખાવા લાગો.
બહુ મસ્ત, હું અહીંયા ઘણી વખત આવું છું,
એટલે આજે ઘરે રજા છે ને, તો આજે આલુ પરોઠાને એન્જોય કરીએ. ચલો ગાઈસ, તમે લોકો શું શું જમ્યું છો, તમે શું શું જમ્યા કોમેન્ટ કરજો.
બહુ મસ્ત છે ગાઈસ. હા,
મારા ટીકલાએ દીક્ષીબેનને ચડાવ્યા હતા આલુ પરોઠા માટે. હવે આલુ પરોઠા ખાવા આવી ગયા છે અમે.
Thank you.